વિદ્યાર્થી મિત્રો, આજે આપણે B.Com Sem 2 NEP માટે નાણાકીય હિસાબી પદ્ધતિ-3માં શેર મૂડીના હિસાબો વિશે અભ્યાસ કરીશું. હવે ચેપ્ટર શરૂ કરતાં પહેલાં આપણને એ ખ્યાલ હોવો જોઈએ કે શેર એટલે શું અને શેર મૂડી એટલે શું. કોઈ પણ ધંધો જ્યારે શરૂ કરવામાં આવે, તે એકાંકી પેઢીનો હોય, ભાગીદારી પેઢીનો હોય કે કંપની હોય, દરેક ધંધામાં મૂડીની જરૂરિયાત સૌપ્રથમ હોય. હવે કંપની શું કરે છે કે જાહેર જનતાઓ, અનેક વ્યક્તિઓ, સંસ્થાઓ દરેક પાસેથી મૂડી એકત્ર કરે છે, જેને શેર મૂડી કહેવામાં આવે છે. શેર એટલે શું? કે કંપની પોતાની મૂડીને નાના નાના ભાગોમાં વહેંચે છે, જે દરેક ભાગને શેર કહેવામાં આવે છે. હવે જે શેર મૂડી એકત્ર કરેલ છે કઈ રીતે? તો કે કંપની પોતાના શેર વહેંચવા માટે વિજ્ઞાપન કરે છે, શેર ખરીદવા માટે શેર હોલ્ડરોને આમંત્રણ આપે છે. હવે જે શેર ખરીદનાર છે, રોકાણકાર છે, તે શું કરે? અરજી કરે છે. બોર્ડ ઓફ ડિરેક્ટર દ્વારા જે ઠરાવ પસાર થાય છે તે ઠરાવ દ્વારા રોકાણકારો, અરજી કરનારો એટલે કે શેર હોલ્ડરો અને કંપનીઓ વચ્ચે એક પ્રકારનો કરાર થાય છે અને એ કરાર દ્વારા જે પણ કાંઈ વ્યવહારો થાય છે તેની આમનોંધો દ્વારા આ ચેપ્ટરમાં આપણે અભ્યાસ કરવાનો છે. હવે કંપનીના કેટલા પ્રકારના શેર? તો કંપનીના ત્રણ પ્રકારના શેર હોય છે: પ્રેફરન્સ શેર, ઇક્વિટી શેર અને ડિફર્ડ શેર. હવે પ્રેફરન્સ શેર એટલે શું? કે જે શેરો પર નફામાંથી પ્રથમ ડિવિડન્ડ આપવામાં આવે છે તેને પ્રેફરન્સ શેર કહેવામાં આવે છે. ઇક્વિટી શેર અને ઓર્ડિનરી શેર એટલે કેવા શેર? કે જ્યારે કંપનીનું વિસર્જન કરવામાં આવે છે ત્યારે પ્રેફરન્સ શેરને સૌપ્રથમ એમના ડિવિડન્ડ પર એમને કે શેર પરત આપવામાં આવે છે. સૌપ્રથમ પ્રેફરન્સ શેરોને એમનું ડિવિડન્ડને ચૂકવણી બધું થયા બાદ જે વધેલ શેર હોય, જે વધેલ નાણાં હોય તે ઇક્વિટી શેર હોલ્ડરોને આપવામાં આવે છે. હવે જે અરજી કરનારાઓ છે, કંપનીના શેર હોલ્ડરો એટલે કે સભ્યો બને છે, તે કંપનીના સાચા માલિકો ગણાય છે. શેર મૂડીના પ્રકારો વિશે જાણીશું. તો શેર મૂડીના કેટલા પ્રકાર છે? તો પહેલું સત્તાવાર મૂડી એટલે કે નોંધાયેલી મૂડી, નામની મૂડી. સત્તાવાર મૂડી એટલે એવી મૂડી કે કંપની પોતાના મેમોરેન્ડમમાં જે મૂડી દર્શાવે છે તેને સત્તાવાર મૂડી કહેવામાં આવે છે. એટલે કે કંપની પોતાના જીવનકાળ દરમિયાન વધુમાં વધુ કેટલી શેર મૂડી બહાર પાડશે, કેટલી નોંધણી કરશે તેને નોંધાયેલી શેર મૂડી એટલે કે નામની શેર મૂડી પણ કહેવામાં આવે છે. બીજો પ્રકાર બહાર પાડેલી મૂડી. બહાર પાડેલી મૂડી એટલે કેવી મૂડી? કે જરૂર મુજબ કંપની પોતાના જરૂર મુજબ જે શેર બહાર પાડે છે. ઉદાહરણ તરીકે જેટલી સત્તાવાર મૂડી છે, જેમ કે 6 લાખ રૂપિયા 10 લેખે શેર 50,000, તેમાંથી કંપની ફક્ત 40,000ના શેર બહાર પાડે છે, તો બહાર પાડેલી શેર મૂડી કેટલી ગણાય?
4 લાખ, બરોબર છે. હવે તેવી જ રીતે ભરાયેલી મૂડી, બહાર પાડેલી મૂડી અને ભરાયેલી મૂડી બંને અલગ છે. જેમ કે બહાર પાડેલી મૂડીમાં શું હતું કે કંપની પોતાના જરૂર મુજબ શેર બહાર પાડે છે, અને ભરાયેલી મૂડી એટલે કેવી કે અરજી મુજબ બહાર પાડેલા શેર માટે જે અરજી આવે છે, જે અરજી મુજબ મૂડી છે તેને ભરાયેલી મૂડી કહેવામાં આવે છે. જેમ કે 30,000ના આપણે બહાર કંપનીએ બહાર શેર પાડ્યા, બરોબર, 20,000 તેમાંથી અરજી આવેલી છે, તો ભરાયેલી મૂડી કેટલી ગણાય? 20,000 ગુણ્યા રૂપિયા 10 લેખે 2 લાખ આપણી ભરાયેલી મૂડી ગણાય. ચોથો પ્રકાર કયો છે કે મંગાવેલી મૂડી, એટલે કે કંપની પોતાના શેર માટેની જે પૂરેપૂરી રકમ છે તે એક સાથે નહીં પરંતુ જરૂર મુજબ થોડી થોડી રકમ મંગાવે છે, તેને મંગાવેલી મૂડી કહેવામાં આવે છે. હવે વસૂલાવેલી મૂડી એટલે કે મંગાવેલી મૂડી અને વસૂલાવેલી મૂડી એ એક સરખી જ હોય છે. અમુક અમુક વાર કેવું હોય કે શેર હોલ્ડરો પોતાના મંગાવેલા હપ્તાના નાણાં ટાઈમે ચૂકવી શકતો નથી, એટલે કે વધતે અંશે વસૂલ આવેલી મૂડી ઓછી હોય છે. ત્યારબાદ નહીં મંગાવેલી મૂડી. નહીં મંગાવેલી મૂડી એટલે બહાર પાડે કંપનીએ જેટલા બહાર પાડેલ શેર છે એની રકમ હજી સુધી શેર હોલ્ડર પાસે મંગાવી ન હોય. એટલે શેર મૂડીના કેટલા પ્રકારો આપણે જોયા? સત્તાવાર મૂડી, બહાર પાડેલી મૂડી, ભરાયેલી મૂડી, મંગાવેલી મૂડી, વસૂલાવેલી મૂડી અને નહીં મંગાવેલી મૂડી. હવે આપણે શેર બહાર પાડવાની રીત જોઈશું. હવે શેર કેટલી રીતે બહાર પાડવામાં આવે છે? તો કે મૂળ કિંમતથી, પ્રીમિયમથી અને વટાવથી. જ્યારે કંપની શેરની દાર્શનિક કિંમત જેટલી જ રકમે શેર હોલ્ડરોને શેર આપે તો તે શેર મૂળ કિંમતે બહાર પાડ્યા ગણાય. જ્યારે કંપની શેર હોલ્ડરોને શેરની દાર્શનિક કિંમત કરતાં વધુ કિંમતે શેર આપે ત્યારે કંપનીએ પ્રીમિયમથી શેર બહાર પાડ્યા ગણાય. જેમ કે કંપની રૂપિયા 10નો શેર રૂપિયા 15ની કિંમતે બહાર પાડે તો શેર દીઠ 5ના પ્રીમિયમે શેર પાડ્યા ગણાય. હવે વટાવથી, તો જ્યારે કંપની પોતાના શેર હોલ્ડરની દાર્શનિક કિંમત કરતાં ઓછી કિંમતે શેર આપે ત્યારે શેર વટાવથી બહાર પાડ્યા કહેવાય. દાખલા તરીકે ઓછી કિંમતે, પ્રીમિયમ વધુ કિંમતે અને વટાવ ઓછી કિંમતે.